કપાસની વાત કરી, તમારો વિસ્તાર કપાસ છે ને, અને થોડુંક બાગાયતી નવું મશરૂમની, ડ્રેગન ફ્રૂટ, આ બધાની વાત કરી દીધી તમને. બાકી તો આપણે બધા જાણતા જ હોઈએ. હવે તમારો વિસ્તાર વઢવાણ અને સાઈડ પિયત વાળો વિસ્તાર નહીં હોય.
અમારે
પિયત છે. જમીન કેવી છે?
જમીન હારી.
સારી છે, બરાબર જમીન છે.
ગોરાળું ગોરાળું.
કારણ કે સુરેન્દ્રનગર જમીન વિસ્તાર મોટા ભાગનો થોડુંક ખારાશવાળી જમીન આ છે. તો હવે થોડીક ફરી એક નવી વાત કરીએ. હવે ટપક પિયત પદ્ધતિ કોઈ અપનાવે છે આમાંથી?
બધાય 100% ટપક.
સરસ. લ્યો, પહેલી વાત મેં બોલ્યા કે ટપક પદ્ધતિ અને જરૂરી છે, આજે જરૂરી છે. કદાચ કેનાલે તમારે આવશે, તમારે કુવાના પાણીથી ઉપયોગ કરો છો કે જે કરો, બોર નહીં કરો છો, પણ આજે પરિસ્થિતિ એવી છે કે બોર સૌરાષ્ટ્રમાં કોઈ પણ વિસ્તારમાં ઊંડા બોર કરીએ એટલે પાણી નબળું આવે છે.
પાણી મોરા છે, મોરા પાણી, ખારા ને મોરા.
મોળા પાણી છે, તમારે મોળા છે ને? હા, તો હવે એ જ વાત કરી લઈ કે ટપક પદ્ધતિ અપનાવો છો, સારામાં સારું છે, અપનાવી જ પડે, નકર તમારી જમીન બગડી જાય. ક્લિયર છે? તમે અપનાવો છો એટલે ખેતી કરી શકો, નકર 5 વર્ષ તમારે પૂરું કરી દેવું પડે. કોઈ પણ પાક કે વનસ્પતિ હોય ને છોડ, એને ફક્ત મૂળ વિસ્તારમાં ભેજની જરૂર છે, નહીં કે તરબોળ, અને હવાની અવરજવર હોવી જોઈએ, તો જ એ ખોરાક લઈ શકે. ખોરાક તો જ લઈ શકે, હવાની અવરજવર હોય અને પૂરતા પ્રમાણમાં ભેજ હોય. હવે તમારી પાણી બોરના છે, જમીન કદાચ સારી છે, બરોબર? બધી જમીન આપણે આખા સુરેન્દ્રનગર જિલ્લાની એક સરખી નથી, તમારી જમીન મીઠી છે, પણ પાણી બોરના વાપરી છે. તો ટપક પિયત પદ્ધતિ ન અપનાવી તો શું પરિસ્થિતિ થાય? જે ક્યારાથી પાણી એટલે કેટલું પાણી વધારે આપવું પડે? 3 ગણું પાણી આપીએ. ટપક પદ્ધતિ ત્રીજા ભાગનું પાણી જાય, ત્રીજાનું જાય. જે છોડ પાણીમાં જે ક્ષાર છે એ આપણે એક વર્ષમાં જે જમા કરીએ છીએ, સીધું ક્યારાથી આપીએ તો ગુલાબ કેટલું થાય? 3 વર્ષ જેટલા સોલ્ટ તો આવવાના જ છે જમીનમાં, પાણીમાં જે આપી ત્યાં જ જવાના છે. કેટલો સમય ગયો? 3 વર્ષ. જમીન બગડવાનું પ્રમાણ ઘટ્યું. હવે તમે અપનાવો છો એટલે ખ્યાલ એ હોય, તમે બધા અનુભવ કર્યા છે કે આ નબળું પાણી જ્યારે આપીએ છીએ, ક્ષાર વાળું, ટીપે ટીપે પાણી આપીએ એટલે ધીમે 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 જમીનમાં ઉતરે, બાજુમાં ફેલાતું જાય. ફક્ત મૂળ વિસ્તાર પૂરતું જ આપીએ છીએ. સોલ્ટ છે ક્ષારમાં, એટલે તમને પાણીમાં ક્ષાર છે એટલે કેવું દેખાય? સફેદ દેખાય ને? સફેદ દેખાય. પણ સફેદ ક્યાં દેખાય છે? ઉપર આવી જાય છે અને ક્ષાર દૂર વયા જાય છે. ક્ષારનો નિયમ છે ભીની સપાટી બાજુથી કોરી સપાટી બાજુ ભાગ, એટલે તમારો પાક થઈ શકે છે. જો સીધું જ પાણી આપતા જે કોઈ હશે હજી આમાં કોઈ આપતા હશે એની જમીન જોઈજો ને, તમારી ટપક વાળી બધી જમીન ટકાવી છે તો આ કરવું જ પડશે.
ખાતર એ બધા જ ફાયદા. પેલું જ આપણે જમીન જાળવણી છે કે ક્ષાર જે જમીન છે, હા, હવે આ તો તમારું પાણી નબળું છે, જે વિસ્તારમાં જમીન નબળી છે ક્ષાર વાળી, અને પાણી આવશે કેનાલના, પાણી મીઠું છે, તો એ સોલ્ટ નીચે જે ક્ષાર પડ્યા છે 1.5 ફૂટ, 2 ફૂટ, 2.5 ફૂટ એ ઉપર લાવશે, ઉપર આવે છે.
પાણી ઓછું જોઈ, ખાતર ઓછું જોઈ.
આ માળિયા બ્રાન્ચ કેનાલ છે, માલવણથી ખેરે સુધીનો આખો પટ્ટો 39 ગામનો, પાણી મીઠું, જમીન નબળી છે. આજે પરિસ્થિતિ એવું થઈ, બિલ કેનાલ નહોતી બની પણ મેન કેનાલ બની એટલે એ લોકોએ લિફ્ટ ઇરિગેશન ચાલુ કર્યું. ત્રણ પાક લેવા માંડ્યા. ચોમાસું પાક તો જુદી વાત છે, વરસાદ આધારિત, શિયાળો અને ઉનાળો. જમીનમાં પાણી આપી રાખ્યું, જમીનમાં નીચે પાણી ગયું, ટપક પદ્ધતિ અપનાવી નહોતી જેને નીચે ગયું. જે 1.5, 2, 2.5 ફૂટક ક્ષાર પડ્યા તેના સુધી જમીન ભીની થઈ, એની ભેગા ડ્રાઈવ ત્યાં ચાર ઓગળ્યા પાણીમાં, અને આપણે ઓલી ઓજ મૂકે કહીએ ને ઉપર આવે, જેટલી જમીન નીચે ભીની એટલું ઉપર પાણી આવ્યા છે, જમીનની સપાટી ભીની થાય. આવી 24 કલાક પ્રક્રિયા ચાલુ હોય. હવાની અવરજવરની મેં વાત કરી ને, કેપિલરી બને જમીનમાં, હવાની અવરજવર થાય એ રીતે નીચેથી ઓજ ઉપર લાવે, આપણા મૂળ વિસ્તારને પૂરું પાડે ભાઈ, અને બાકીનો ઉપર આવે વધારે હોય એટલો, અને ઉડી જાય, બરાબર થાય, એ જૂઠ પાણી ઉડી. હવે જે 2.5, 1.5, 2, 2.5 ફૂટ જે પડ્યા હતા ક્ષાર, ધીમે ધીમે ઉપર લાવ્યા, સપાટી સુધી આવ્યો, ત્યાંથી વરાળ થઈને પાણી ઉડી ગયું, શુદ્ધ પાણી ક્ષાર ત્યાં પડ્યા રહ્યા. ખેડ કરી, અડધો પોણો ફૂટ જેવો વિસ્તાર જેવો પાક વાવતો એ પ્રમાણે ખેડ કરીએ, તેમાં મિક્સ કરી આપી કે જે ફળદ્રુપ જમીન આપણી કઈ ઉપરની મૂળ વિસ્તાર માટેની, એ ધીમે ધીમે ક્ષારવાળી થઈ ગઈ. ક્ષારનું પ્રમાણ વધતું ગયું હતી, એમાં નીચેથી લાવીને વધારે આપણે પ્રમાણ વધારી દીધું. અને જમીનમાં ક્ષાર હોય, મૂળ વિસ્તારની આજુબાજુ હોય, એટલે તમારે પોષક તત્વો જેને લેવા છે, ખોરાક લેવો છે, એ લઈ શકે નહીં, અડચણ ઊભી કરે. ટપક પદ્ધતિમાં થોડુંક જુદી રીતે કામ કરે છે. ઉનાળામાં આપણે માનો કે બ્લેક શર્ટ પહેર્યો અને પસીનો વળે, બરોબર, ભીનો થઈ જાય, ફૂંકાય એટલે શું થાય છે? રીંગ થાય છે. તો ત્યાંથી સમજી જવાનું કે જે શરીરમાંથી ચાર બહાર આવ્યા હતા પસીના ભેગા ધીમે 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 દૂર ધકેલતા જાય છે. ભીની સપાટીને પણ કોરી સપાટી બધું ભાગે. તો ટીપે ટીપે જયારે પાણી આપીએ ને આપણે, ટીપું પડ્યું, નીચે ગયું, એની નિતાર શક્તિથી થોડુંક વધારે થાય એટલે ફેલાતું જાય, એટલે ડુંગળી કાપી હોય ને અડધો દડો હોય એવું ભીનું થાય, કંઈક ઉપર આવે અને બાકીના મૂળથી દૂર વયા જાય. મૂળ વિસ્તાર જેટલો હશે એટલામાં પાણી આપીએ છીએ, એની આજુબાજુ ક્ષાર ન રહે એટલે પાક સારો થાય. રેળાવીને આપીએ છીએ કે ત્રીજા ભાગના પાણી આપીએ છીએ, એટલે કે જે પ્રમાણ ભેગું થવાનું છે એ ન થાય. જમીનમાં જે ક્ષાર આ વર્ષે ભેગા થયા છે, આપ્યું છે તમે ખેડ કરી ફરી મિક્સ થયું, ફરી પાછું પિયત આપશો એટલે બધા જમીનના ક્ષાર તમારા ભેગા થયા છે અને પાણીના બે દૂર જતા રહેશે, એટલે પાક લઈ શકો છો, પાક લઈ શકો છો. સમજણ વહેલી આવી ગઈ તમારામાં ઘણા બધા બચાવી છે, બહુ સારું કહેવાય. અને જેને નથી એને કરવું પડશે, નહીતર 8 10 એક દસકા પછી જમીન ખેતી લાયક નહીં.
કારણ કે તમે સુરેન્દ્રનગર જિલ્લો કીધો એટલે મને ખ્યાલ આવ્યો કાં પાણી નબળું છે, કાં તમારી જમીન નબળી છે. કદાચ પિયત નથી તમારું, પણ જમીન નબળી છે, કેનાલ આવશે, કેનાલ આવે એટલે આપણે શું છે,
ત્યાં તો સુરેન્દ્રનગરમાં જ દે, અમારે પાણીવાળા નથી.
એક નાકે પાણી વાળી એક નાકે ખેતર પાવાવાળા છે. આ કરવા જઈએ તો બગડી. હવે બીજી આ તો ટપક શા માટે? ખાલી જમીન જાળવવાની, પાક સારો લેવા માટે, ઓછા પાણીએ વધારે ઉત્પાદન લેવાની વાત થઈ. ઘણા તમે વાત જ કરી કે ખાતરની બચત થાય છે. જે આપણે ખાતર આપીએ છીએ જમીનમાં ડાયરેક્ટ પાયામાં આપીએ, પૂરતી ખાતર આપીએ, નાઇટ્રોજન ખાતર હોય પૂરતી ખાતર તરીકે આપીએ, ફોસ્ફરસ છે, પોટાશ છે, એ આપણે પાયામાં આપી દઈએ. સાથે સાથે નાઇટ્રોજન જતો હોય, ડીએપી વાવીએ અથવા એનપીકે કોઈ પણ ખાતર વાવીએ. હવે કેટલો ઉપયોગ આવે ખબર તમને? તરી 35-40%થી વધારે કાંઈ કામમાં આવતું નથી. તમે ડીએપી વાવ્યું, પાક પૂરેપૂરું લઈ શકતો, બાકીનું જમીનમાં પડ્યું રહે. આ બધા જે કેમિકલ ભેગા થાય એકાબીજી અને રિએક્શન કરે અને જુદી રીતે જમીન બગાડે. ખાતરનું પ્રમાણ વધારે જે આપણે વધતા ગયા વધતા ગયા એ નડતર ઉપર છે. જો તમારી જમીનમાં સેન્દ્રિય કાર્બન, સેન્દ્રિય પદાર્થ, ઓર્ગેનિક કાર્બન કહીએ ને, ઓર્ગેનિક કાર્બન, સેન્દ્રિય પદાર્થનું પ્રમાણ વધારે હોય, એટલે કે દેશી ખાતરનું પ્રમાણ પૂરતા પ્રમાણમાં હોય, તો જે ખાતર નાખીએ છીએ વધારે કામમાં આવે. જો આનું પ્રમાણ દિવસે દિવસે ઘટતું જાય, ઓર્ગેનિક કાર્બન એટલે સેન્દ્રિય પદાર્થ આપણે જે કહીએ છીએ દેશી ભાષામાં આમ તો છાણિયું ખાતર, આનું પ્રમાણ ઘટતું જાય તો જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુઓ હશે એનું પ્રમાણ એ ઘટતું જાય. જમીનમાં અસંખ્ય પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓ, બેક્ટેરિયા હોય, ફૂગ હોય, બધા પ્રકારના ઉપયોગી હોય, બિનઉપયોગી પણ હોય. બિનઉપયોગી છે નડતરરૂપ, આપણે માનો કે કાળી ફૂગના છે, ફૂગ સુખના લાગે, સુકારાના લાગે, સફેદ ફૂગના મગફળીમાં, એ બધા બિનઉપયોગી છે. પણ ઉપયોગી બહુ ઘણા બધા છે, બહુ જાજા છે કે જે તમારા તત્વો જમીનમાં રાસાયણિક સ્વરૂપે આપ્યા અથવા દેશી ખાતરના સ્વરૂપમાં આપ્યા છે, એ પાક સીધી રીતે નથી લેતું. ડીએપી નો દાણા પડ્યા નથી, ડાયરેક્ટ નહીં લેતી, ફોસ્ફરસ પડ્યું ડાયરેક્ટ, એને રાંધવું પડે છે અને એ કામ આ સૂક્ષ્મ જીવાણુઓ કરે છે. છોડ લઈ શકે એ સ્વરૂપમાં ફેરવાનું કામ કોનું છે? જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુઓ છે આપણા, માઇક્રો ઓર્ગેનિઝમ એક્ટિવિટી કહીએ અમે, માઇક્રો ઓર્ગેનિઝમ એક્ટિવિટી જેટલી વધારે એટલું વધારે લઈ શકે. બાકી તો પછી ગમે એટલું આપણે થેલી થેલી મોઢે નાખીએ ને કાંઈ ફેર ન પડે, જમીન બગાડતી જાય. પાક લઈ શકે, પાક લઈ શકે એ સ્વરૂપમાં ફેરવાય નહીં. તમારો વિસ્તાર કદાચ પશુપાલન નહીં છે ઘણું, તે કે કાઢી નાખ્યા, આ મુશ્કેલી મોટી છે.
નથી સાહેબ, કાઢી
જો તમે જમીનમાંથી જે લઈએ છીએ આપણે એની સામું આપવું પડે. આજે આપણે જમીન મળી છે, ફળદ્રુપ જમીન, એનું કારણ શું છે? આપણી પાસે જમીન છે ને, ફળદ્રુપ જમીન આજે, એનું કારણ આજથી એક પેઢી પહેલા પશુપાલન ખેતી સાથે હતું.
અમારી વખતે જ હતું, અમારી વખતે જ હતું.
એટલે જે આપણે ઓર્ગેનિક કાર્બન કહીએ છીએ, અમે સેન્દ્રિય પદાર્થ જે કહીએ છીએ, પૂરતા પ્રમાણમાં પાછો મળતો, જમીન જીવંત રહે. ટૂંકમાં જ કરું છું હવે. હા, કઈ વાંધો નહીં. ટૂંકમાં એને મળી જતું. રાસાયણિક ખાતર ઓછા વાપરતા, એટલે બધા વાપરતા નહીં આજની તારીખે. આપણે તો શું છે, આ નથી એટલે કે નાખો ડીએપી વધારે, દેશી ખાતર નથી, તો એ આપણી ભૂલ છે.
વાપરતા જ નહીં પેલા.
દેશી ખાતર નથી ભર્યું તો ડીએપી વધારે નાખો, કદાચ એક બે વર્ષ તમને મળશે થોડો ઘણો ફાયદો, ત્યાર પછી તમારી જમીન જે પરિસ્થિતિ નિર્માણ થવાની છે એ આડઅસર છે. એટલે દેશી ખાતરનું પ્રમાણ હોવું જોઈએ. પશુપાલન નથી, અલગ વસ્તુ છે, સામાજિક થોડોક બદલાવ છે, જે હોય તે એનો પણ વિકલ્પ છે કે તમારો વિસ્તાર કપાસની વાવેતર, કપાસનું વાવેતર મગફળી નહીં હોય,
મગફળી નહીં સાહેબ.
હવે એરંડા છે, આ સાઠી છે કપાસ એરંડાની સાઠી છે, એમાંથી ખાતર બનાવો. જમીનમાંથી જે આ કપાસ એરંડા કોઈ પણ વનસ્પતિનો પાક છે, આપણો પાક એ 16 થી 18 તત્વો લેતું હોય છે. કેટલું? આપણે તો ખાલી નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ને સલ્ફર ને એવા તત્વો આપતા હોય છે. બાકીના બોરોન, મેગ્નેશિયમ, મોલિબ્ડેનમ, ફેરસ, આ સૂક્ષ્મ તત્વો જે હોય છે ક્યારે આપતા નથી. અને આ જમીનમાં ઉણપ થતી. દેશી ખાતર હોય તો એમાં બધું હોય, કારણ કે દેશી ખાતરમાં શું હોય, જે ઘાસ ખાધું આપણા પશુએ, એના જેમાં આવ્યું, આપણે દેશી ખાતર વાપરીએ છીએ, એમાં તત્વો આવવાના છે. એના જોતા ન્યુટ્રિશન લઈ લીધા, બાકીના તત્વો આવવાના છે, એ મળી જતા. શાકમાં નિમકની જરૂર હોય, ચટણી જરૂર હોય, એટલી જ પાકની જરૂર હોય. આપણે સૂક્ષ્મ તત્વો હોય, આપણે બહારથી તો આપતા નથી કોઈ દિવસ. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એનપીકે વાપરીએ એટલે, ડીએપી વાપરીએ તો નાઇટ્રોજન અને ફોસ્ફરસ, એમને એમ સલ્ફેટ વાપરીએ તો નાઇટ્રોજન ને સલ્ફર, આવા તત્વો આપણે વાપરીએ. બીજા કોઈ વાપરે, બાકી તો ઝીંક ને મોલિબ્ડેનમ ઘણા બધા સૂક્ષ્મ તત્વો આપણે આપતા નથી. પણ દેશી ખાતર હોય એટલે ઓટોમેટિક મળી જાય. વધારે જરૂર હોય છે આને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એ આપણે આપતા હોય છે. એટલે કે દેશી ખાતરનું પ્રમાણ હોવું જોઈએ. ન હોય તો આપણે જે ખેત હાથ પડ્યા છે એમાંથી ખાતર બનાવો. બનાવો છો કોઈ? વેચાતું ક્યાંથી મળવાનું? કોઈ પણ પશુપાલન નથી, શું કરવાના તમે?
બહાર ગામથી લાવે.
બહાર ગામથી લાવો છો,
હા, એવું તો મળી રહે સાહેબ.
મળી રહી છે.
બધાને ન મળે, 10 જણા ગામમાં મળે.
હા, બધાને ના મળે. પણ આ જે કપાસની સાટી છે એમાંથી ખાતર બનાવીને ઉપાડી લીધી, સાપ કટર જેવા મોટા શ્રેડર આવે છે, નાખ્યા ટુકડા થઈ જાય, મોટરથી જોડો, ટ્રેક્ટર સાથે જોડી દો, ટુકડા કરી નાખો. ટુકડા કરીને હવે તમે એને રાખી દીધું, ટુકડા થઈ ગયા, એટલે એને શેડવા માટે, ખાતર બનાવવા માટે પડ્યું રહે જ નહીં થાય. છાણની રબડી હોય એમાં અત્યારે માધ્યમ ઘણા બધા આવે છે, કમ્પોસ્ટ કલ્ચર, બેક્ટેરિયા, છાણની રબડીમાં મિક્સ કરી દેવાનું, થર કરતા જવાનો, છંટકાવ કરતો જવાનો. યુરિયા ખાતર અથવા એમને સલ્ફરનો છંટકાવ કરતો જવાનો, થોડો 2-2.5 ફૂટનો થર થાય માટીથી ઢાંકી દેવાનો. અને આપણે જે ઉછરેટી કરતા ડાબા નાખીને પકવતા એમ એને થોડું પલાળી, દોઢક મહિનો થાય પલટી મરાવવાનું હોય, એમ લાગે હજી કાચું છે, થોડુંક ફરી પાછું નાખવાનું. અને પછી 3 મહિને કપાસ કાઢ્યા પછી જ્યારે જેઠ મહિનો આવે ત્યારે ખાતર બની ગયું. આ ન મહેનત વધારે પડતી હોય તો રોટાવેટરનો ઉપયોગ કરો. ઓલી ચકરી મોબાઈલ ચોપર આવે છે, ચકરી તમે કહો છો, ઉડાડી દે ભૂકો કરીને, એનો ઉપયોગ કરો.
એવું જ કરે છે અમારે અત્યારે.
હવે એવું કરો તો કઈ વાંધો નહીં, ઓલી મહેનત ના કરો તો આપણે તો શ્રેડર, રોટાવેટર.
એવું જ છે અત્યારે. શેડર ને રોટરવેટર બે. રોટાવેટર ઘીરે ઘીરે.
હવે આ જ્યારે કરીએ છીએ ત્યારે એક પ્રશ્ન ઊભો થાય છે કે આપણી પાસે પાણીની સગવડતા ઉનાળામાં ના હોય, પિયત કરતા ન હોય, સડવાનું ખાતર થવાનું નથી. ચોમાસામાં વરસાદ થાય, ખેડ કરેલું હોય એટલે અંદર ભળી ગયેલું હોય, વરસાદ થાય ત્યાર પછી આ પ્રક્રિયા ચાલુ થાય જમીનની અંદર. હવે તમને અનુભવ હોય છે, આવું જ્યારે માર્યું હોય, બહુ સાઠી હારી હોય, ઘણું બધું સારું હોય, ઘણો કચરો દબાવ્યો હોય, તો પાક શરૂઆતમાં કેવો લાગે છે?
હીરો.
પીળો લાગે. એટલે મારે વાત કરવી છે જે આપણે એક ધ્યાન બારું છે મુદ્દાની વાત કરી લો. આપણે ખડું લીધું હોય, ખડું લઈ, તમારે તો ખડું લેવાનું બહુ નથી, મગફળી કે આતે બીજા પાક ન હોય, પણ માનો કે ખડું લેતા કચરો પડ્યો જમીનમાં, ખેડ કરી દબાઈ ગયો, ચોમાસું થયું, વાવ્યું ને એમાંય બાજરા જેવો પાક વાવ્યો તો શરૂઆતમાં પીળો લાગે. તો તમે શું કહો છો એને? પાણી લાગી. ખરેખર પાણી લાગતું નથી. એ અમારી વૈજ્ઞાનિક ભાષામાં સીએન રેશિયો ખોરવાય છે, કાર્બન નાઇટ્રોજનનો રેશિયો ખોરવાય છે. કાચો કચરો જે હોય જમીનમાં, ભીનું જમીન ભીની છે, અંદર ભીનો થયો, એને એનું વિઘટન પ્રક્રિયા એટલે કે આપણે સમજવા માટે ખાતર બનાવવાની પ્રક્રિયા ચાલુ થઈ, સડવાની પ્રક્રિયા એટલે ખાતર આપણા કામમાં આવે એવું કામ ચાલુ, પ્રક્રિયા ચાલુ થઈ. તો એને નાઇટ્રોજન મળે ને તો એ વાપરે, નાઇટ્રોજન ઉદ્દીપક તરીકે કામ કરે નાઇટ્રોજન તત્વ. હવે આપણે ડીએપી પાયા વાવ્યું એમાં નાઇટ્રોજન તત્વ હોય છે. આપણી ગણતરી હોય કે 10 વીઘા 10 કિલો વીઘે વાવું છું તો આપણા પાકને બરોબર છે વાવું છું, તો ત્યાં આ ભાગ પડે, નાઇટ્રોજન શરૂઆતમાં ઘટે. ખળાનું એટલે જ ઉદાહરણ તમને આપ્યું. પાણી લાગતું નથી, પણ જે ખળામાં કચરો પડ્યો છે એ ભીનો થયો છે, અંદર જમીનમાં છે, ભીનો થયો, એની વિઘટન પ્રક્રિયા ચાલુ થઈ, અને જે પાયામાં ખાતર તો બધે સરખું આપ્યું, એટલા ભાગમાં નાઇટ્રોજન ઘટ્યું. તો આની માટે શું કરવું પડે? વધારાનો આપણે નાઇટ્રોજન તત્વ આપવું પડે પાયા.
પિયત વિસ્તાર નથી એટલે કઈ પ્રશ્ન નથી. તમારા ઉનાળામાં પિયત આપી અને જો શક્ય હોય તો આ રોટાવેટરથી અંદર મિક્સ કરી, મોબાઈલ ચોપરથી મિક્સ કર્યા પછી ધાણિયા ખાતાના ભૂકામાં અથવા દિવેલાના ખોળમાં કમ્પોસ્ટ કલ્ચર આ માધ્યમ બધા મળે છે બેક્ટેરિયા, એ મિક્સ કરીને ઉડાડી દેવાનું. થોડુંક એમોનિયમ સલ્ફેટ ઉડાડી દેવાનું અને પિયત આપી તો એ પ્રક્રિયા ઉનાળામાં થઈ જાય, તો ચોમાસામાં પ્રશ્ન. માનો કે આપણે રોટાવેટર માર્યા પછી જમીન એમ જ પડી રહી છે, કાંઈ ભીની નથી, કઈ આ પ્રક્રિયા કરી નથી, ચોમાસામાં નડવાનું છે, તો તમારા વધારાનો 5 થી 7 કિલો એમોનિયમ સલ્ફેટ આપવું, જેથી એની વિપરીત આડઅસર થાય તે ન થાય. અને જો આવું થાય 1 થી 2 વર્ષ, એટલે ત્રીજા વર્ષે તમે બંધ કરી દો અને મૂળ જે આપણે કરતા એમ આવી જાય, કપાસની સાઠી સળગાવી કે આ તો નડતર છે, આ ભાઈએ બાજુવાળાએ નહોતું માર્યું, એને પાક સારો હતો, કપાસ સારો હતો, મારો નબળો રહ્યો છે, દેખી તો કોઈને ના ગમે ના.
હમ.
એટલે 2 વર્ષ કરી ત્રીજા વર્ષે બંધ થઈ જશે. એટલે આ એક ધ્યાનમાં રાખવાનું છે કે જમીનને ઓર્ગેનિક કાર્બન જાળવવા માટે દેશી ખાતરનું પ્રમાણ જોઈ, એ સેન્દ્રિય ખાતર હોય, દિવેલનો ખોળ હોય કે ધાણિયું ખાતર કોઈ પણ, તો આપણે ખેત આગ પેડા છે પછી શક્ય હોય તો બહાર ખાતર બને ઉછેરી કરી નાખવું, એ શક્ય ન હોય તો આ કરીએ ત્યારે આટલું ધ્યાન રાખવું. આ ધ્યાન રાખવાનું છે કે નાઇટ્રોજન શરૂઆતમાં ઘટે તો થોડું પાયા વધારે આપવાનું અને યુરિયા નહીં, એમોનિયમ સલ્ફેટ આપવું. યુરિયા જલ્દી રિલીઝ થાય, એમોનિયમ સલ્ફેટ થોડુંક લાંબો સમય. અને કપાસનું વાવેતર છે, તમારું સલ્ફરનું પ્રમાણ પણ આવે એટલે ફાયદો થાય, કપાસ છે થોડો મોટો થાય, ઓઇલનું પ્રમાણ વધે. જેમાં તેલ નીકળે જે બિયામાં એને સલ્ફર તત્વ મળે એટલે તેલનું પ્રમાણ વધે અને એનો દાણો મોટો. આ એક ધ્યાન રાખવાનું. હવે વાત કરતા હતા આપણે જમીન વપરાતા આવી ગયો હું કે થોડુંક જાળવવી પડશે. ટપકની સમજાવી. હવે જે ખાતર વાત કરતા હતા ત્રીજા, કારણ કે જેટલું ઓર્ગેનિક કાર્બન ઓછું જમીનમાં એટલું સૂક્ષ્મ જીવાણુ ઓછા, એ પ્રમાણે ખાતર આપો એ કામ કરતું જોઈએ તો કાર્યક્ષમતા ન મળે. પણ ટપક પદ્ધતિમાં આપણે ત્રીજા ભાગનું ખાતર જોઈએ. ખાતર બહુ જ, અરે જે ખાતર આપો છો એનું 95% કામ કરે, એટલે કોઈ 100% માની લો ને, 2-5% તો વ્યય થતો હોય. તમે આપતા જ હશો, વેન્ચુરીથી આપો કે ટેન્ક હોય ગમે નથી, આ સારામાં સારું છે. બાકી નિંદામણ ઓછું થાય, રોગ જીવાત ઓછા આવે. તમે બધાને મોટા ભાગના છે એટલે ખ્યાલ જ હશે. ગુલાબી ઈયળ સીધા પાટલા ક્યારાથી પાતા હોય, પાટલા પલાળીને પાતા હોય લાગત, અને ભેજનું પ્રમાણ જળવાય રહે, તાપમાન એને અનુકૂળ પડે, વાતાવરણ વધે. ડ્રીપથી જ્યારે આપણે પિયત આપતા હોય ફક્ત મૂળ વિસ્તારની આજુબાજુ પાટલું કોરું પડ્યું હોય છે. એટલે કે જે 10 વીઘાનું ખેતર હોય તેમાં જે હ્યુમિડિટી કહીએ ને એનું પ્રમાણ ઘટે, ડાયરેક્ટ સીધું પાયા કરે. એટલે આ જે રોગ જીવાત એમાં પ્રમાણ ઘટે.
ટપકાનો રોગ આવતો હોય છે, ખબર ને? કપાસમાં ઘણીવાર સાચીઓ સફેદ ટપકા, લાલ ટપકા પડતા હોય. એમાં જ્યારે આપણે ક્યારા પદ્ધતિથી પિયત આપતા હોય તો પચાટમાં વધારે હોય, જ્યાં પાણી ભરાતું હોય પચાટ એમાં વધારે, આ પ્રમાણ પણ ઘટે. એટલે ટપક પદ્ધતિના ફાયદા તો તમે ઘણા બધા છે. એટલે ટપક અપનાવવી પડશે, પાણીને ધ્યાનમાં રાખીને, પાણી કેવું છે એની ઉપર, જમીન કેવી છે એની ઉપર આધાર, પાણી આપણી પાસે પૂરતું છે કે નહીં, ગુણવત્તા કેવી છે, આ બધા મુદ્દા ધ્યાનમાં રાખીને ટપક અપનાવવી પડશે અને જમીનની ફળદ્રુપતા જાળવવી જ પડશે. તો જ આપણે હવે પછીની પેઢીને ખેતી થાય એવી જમીન આપી આપણને મળી. એનું કારણ આ જ છે કે જે દેશી ખાતરનું પ્રમાણ હતું, રાસાયણિક ખાતરનું પ્રમાણ ઓછું હતું. બીજું કે આજથી આપણા ગઈઢિયાઓ એક બે પેઢી પહેલા જ્યારે ખેતી કરતા હાઇબ્રિડ બિયારણો નહોતા, બીટી બિયારણો નહોતા, ઉત્પાદન માપેલ હતા, એની સામે આપતા વધારે. બાકી તો પછી બંજર જમીન થાય કાંઈ ના થાય. તમારે અનુભવ કરવો તો કરી દો. જમીન જે જીવન જમીન ન હોય, તમે ફૂટ 1.5 ફૂટ માટીનું એક કુંડું ભરજો, 2-3 ફૂટ માટી કાઢી નાખજો, પછી તમારે કદાચ કાળી માટી સારી હશે માટી નીચે, એ માટીનું કુંડું ભરજો અને બેમાં નાખજો તુલસી કે ગમે છોડ, નીચેથી કાઢીને એમાં નહીં થાય. ખાતરી નાખજો, તમારે રાસાયણિક ખાતર ગમે એટલું નહીં થાય, કારણ કે એમાં જીવન જે આપણે કહીએ ને સૂક્ષ્મ જીવાણુનું પ્રમાણ ના હોય. સૂક્ષ્મ જીવાણુ ઉપરના જ હોય, જે ફળદ્રુપ જમીન આપણે ફૂટ 1.5 ફૂટ જેવી હોય જમીન એટલામાં જ હોય, પછી નીચે ખટતા જાય, ખટતા જાય, ખટતા જાય. એટલે કે એને રહેવા માટે અનુકૂળ કેવું પડે છે? આવું જે દેશી ખાતરનું પ્રમાણ જેમાં વધારે હોય, ઓર્ગેનિક કાર્બન જેમાં વધારે હોય, એમાં. હવે તમારે હજી ચોટીલા જવાનું છે, જમવાનું છે અને ત્યાંથી કાંધાધરથી કંઈક આગળ વાત થઈ છે, તો પ્રશ્ન તો વાત કરીએ. મારે જે જમીન અને પાણીના જે બે પ્રશ્ન હતા એ મેં વાત કરી. બાકી હમણાં બહુ સરસ ઠાકર સાહેબે કીધું. પ્રાકૃતિક થોડું ઘણું ઘરથી શરૂઆત કરજો, જે આ કારણોથી વાત કરી લીધી.